રામ અને જય શ્રી કૃષ્ણ, ગુડ મોર્નિંગ બધાને. આપણે આવી ગયા ખેતરમાં. સવારનો હજી આપણે મોટર ચાલુ કરી. આ ક્યારો બે વાર ભરાણો, અડધોય ના ભરાણો ત્યાં લાઇટ વહી જાય. આજ એક ક્યારો આખો નથી ભરી લીધો તો આમાં આટલે પૂગ્યું ને તો વળી લાઇટ વહી ગઈ. લાઇટને શું વાંધો હોય? જો અહીં મોટું દેખાય ને તમને, જો આ જો અહીંયા છે, લાઇટ રહેતી જ નથી. દોઢ ક્યારો ભરાણો છે નહીં લાઇટ વાળાઓને તો હજી તો ઉનાળો ચાલુ નથી થયો. ઉનાળામાં તો શું થાય પછી લાઇટનું? આ ક્યારો હજી ભરાણો છે. જો હું કાલનો પાઉં આથી, કાલ બપોર પછીથી એટલે પૂગ્યો. હજી આજ બપોર થઈ ગયું, 12:30 જેવું થઈ ગયું હે. લાઇટનું કંઈક સોલ્યુશન કરવું તો જો હે. હવે આવી રીતના હાલીએ તો પી નહીં રહ્યા 3-4 દી. હવે લાઇટ 1 વાગે આવી, અત્યારે વાગ્યા છે 12:30 થયા. અડધી કલાકમાં લાઇટ આવશે. બપોરા કરતા આવી. ખુરચી રાખી અહીંયા એક બેહવા હારું. હવે જઈ બપોરા કરીને હાલો પાછા આવીએ આપણે. અહીંયા જો આ પાણી વારે એને એક ચાર હપુરણ ભરાય નથી ગયો. ત્યાં જાય, હાલો બતાવું તમને. આ જોઈનું આ ક્યારો જો અહીંયા પૂગીને ત્યાં લાઇટ વહી ગઈ. જો લાઇટ વહી ગઈ. આ ક્યારો ભરાય નહીં આખો. એ મારી વારે કાલનું ચાલુ કર્યું અહીંયા, એટલા ક્યારા રહી ગયા. હવે 1 વાગે સરખી લાઇટ આવી ને તો પી જાય. મારે જો એટલું પારિયું પાઈ લે, પછી ઉપલું પારિયું પાવાનું હે. હાલો બપોરા કરતા આવી કરીને તો આપણે આવતા રહ્યા હતા અને તમે જોયું તો ઉપલું પારિયું પાવાનું હાલતું હતું. ઉપલું પારિયું પાઈ લીધું આપણે. જો ઉપલા પારિયામાં છેલ્લા ક્યારામાં પાણી જાય છે અને એ શું કહેવાય ભરાઈ જાય. હવે આપણે આ ક્યારામાં વારી દીધું આકણી. હવે આપણે આ પારિયું પાવાનું છે. જો ખુરચી પડી ને ત્યાંથી એટલો ક્યારો ને એક ક્યારો આ છે, એ તો આ બધું પી જાય, પછી પી જાય. ચાલો જાય હવે. પેલા ક્યારામાં ચાલુ કર્યું ઉપલા પારિયાનો. પાવડી તો વાહે રહી ગઈ, એ તાર લેતા જાય એના એના વર્ષીએ નહીં નાકા. 15-16 મિનિટે જો ઓલો નીચલું પાર્યું છે ને એનું એક ક્યારો ભરાતો. હવે આ કેટલી મિનિટે ભરાય?
તમે જોયું તો આપણે નવીન પારિયું ચાલુ કર્યું હતું, પારિયું જોવા એટલું પાઈ નહીં. હવે આપણે એક, બે, ત્રણ ને ચાર ક્યારા હે, ચાર ક્યારા પાઈ લઈ. પછી આપણે થોડુંક આ ખડ વાટવાનું છે અને પછી હવે આ પી જાય આ પારિયું, એટલે ઓલું મોટું પારિયું દેખાય ને એ પાવાનું છે. જોવું જોઈએ વ્યૂ જોવ ખાલી. છેલ્લો ક્યારો રહ્યો હે, જોવું જોઈએ. આ એક છેલ્લો ક્યારો હે, આ તો દોર્યો, આ એક ક્યારો રહ્યો પાવાનો. અહીંયા આગળ ભરાઈ જાય એટલે છેલ્લામાં ભરાઈ જાય, છેલ્લામાં અહીંયા સુધી જવાનું દેવાનું એટલે આપણું કામ થઈ જાય. અને એક આ હેઠામણનો ક્યારો, એમાં તો વાર નહીં લાગે, એ તો કે અહીંયા જાહે પાણી. આ બકાલું આપણું કોબીન જોવું જોઈએ. આ તો શું હોય મેથી ને એના કંઈ કહેવાય જી હોય. હાલો પાણી આવે જવું જોઈએ ધોધમાર. તમારે મીઠા પાણી છે કેવા છે? અમારે મીડિયમ મીડિયમ પાણી છે, બહુ મીઠાઈ નથી, બહુ મોરાઈ નથી નીવા હે. આ ક્યારો હાવ હાકડો થઈ ગયો છે, બધા ક્યારા વડા હે. હાલો હવે પાણી વારી લઈ, પછી આપણે આ થોડુંક ખડ વાટવાનું છે, ખડ બળ વટાઈ જાય પછી આપણે આજે ભેહું દોરાવવા જ આવ્યું જો હોય. એમાંથી પાણી કમ્પ્લીટ વારીને આવી ગયા હતા ઘરે અને આપણે ભેહું દોવાનું થઈ ગયું હતું, ભેહું દઈ લીધું બધું. હવે દૂધ દેવા જવાનું છે, આપણે જઈ દૂધ દેતા આવી. દૂધ દઈ અને આવતા રહ્યા ઘરે, અને ઘરે આવી અને આપણે વ્યારું કરી લીધા. અને અત્યારે 8:30 જેવું થયું છે, વ્યારું બ્યારું કમ્પ્લીટ થઈ ગયા. અને હવે આપણે શું કે આવી ગયા આપણી મેળીમાં, ખાટલો આપણો અહીંયા છે. અને હવે આપણે શું કે આપણા વ્લોગને એન્ડ કરી નાખીએ. તમને મારો Vlog ગમતો હોય તો લાઈક સબસ્ક્રાઈબ કરી દેજો. મળી બીજા વ્લોગમાં. Bye bye.